Father day, mother day, હવે વરસમાં એક વખત મધર ડે. આપણે તો દરરોજ માતાને પગે લાગવાનું, બાપાને લગાવવાનું. પછી એક દાડો બચલાને કેન કોઈ દાડો વચ્ચે આટલા બધા દિવસો ભેગો થયો નથી, મળ્યો નથી, અડ્યો નથી, મા બાપ એને મળ્યા નથી, મા બાપ એને પ્રેમ કર્યો નથી, પછી ફાધર ડે ઉજવ્યો એમાં શું? એ ફાધર એની રીતે રખડ્યા કરે ને આપણે રખડ્યા કરીએ. આ તો એક દુનિયાનો રિવાજ પાડ્યો કે ફાધર ડે, મધર ડે. પણ આપણો તો સંસ્કૃતિ કહે છે કે આપણે તો ચોવીસ ટ્વેન્ટી ફોર અવર અને આખું યર આપણા માતા પિતાના છે, એને માનવાના છે, પૂજવાના છે, પગે લાગવાના છે. પણ છતાંય બાળકોને અત્યારથી આપણે એટલા માટે તૈયાર કરીએ છીએ કે ભાઈ તમારા મા બાપને ગમે તે હોય તો પણ તમારે એને પગે લાગવું, એને વંદન કરવું. અને એ રીતે છે તમારી ભક્તિથી તમારા પ્રેમથી પણ મા બાપના સ્વભાવ સારા પણ થશે અને એને પણ શાંતિને સુખ પ્રાપ્ત થશે. કારણ કે આપણે ભગવાનને માનીએ છીએ, ધર્મને માનીએ છીએ, એટલે એ દ્રઢતા રાખીશું એટલી અનુકૂળતા ભગવાન આપણને કરી આપશે. માટે માતા પિતાની સેવા હંમેશા કરવી. આજે આપણે બહુ જ ભૌતિકવાદ આગળ વધ્યો છે એટલે એટલા વ્યવસાયી થઈ ગયા છે. અને મહાદેશમાં તો નો ટાઈમ, મેં કહ્યું ને ટાઈમ is money, એટલે એની અંદર ક્યાં નવરા છે, ડોલર પાછળ દોડતા હોય. પછી આ સંસ્કારની વાત આવે કે છોકરો ક્યારે ક્યાં ભણે છે, શું ભણે છે, કેવું ભણે છે, એ દાડો કોઈ દાડો બેસીને એની જોડે વાત કરવાનો ટાઈમ ન હોય, એને કોઈ દિવસ પ્રેમ આપવાનો ટાઈમ ન હોય. એટલે પ્રથમ તો માતા પિતા પોતે આવા પાઠ પૂજા કરતા હોય, મંદિરે જતા હોય, થોડું અધ્યયન, વાંચન, પૂજન એ કરતા હોય, સંતોના સમાગમ કરતા હોય. મૂળ વસ્તુ છે કે જે કંઈ સંસ્કાર આપણામાં હોય તો જ બીજામાં આવે છે. આપણને ભગવાનની નિષ્ઠા થઈ હોય તો જ તમે બીજાને નિષ્ઠા કરાવી શકો. આપણી અંદર ધર્મ નિયમની દ્રઢતા હોય તો જ આપણે બીજાને કરાવી શકીએ. આપણામાં ના હોય તો બીજાને શું કરાવી? કંઈ નહીં, છોકરાને પણ નહીં થાય, ઘરના અંદરના માણસોને પણ નહીં થાય. એટલે એ પહેલી દ્રઢતા આપણે કરવાની છે. તો ઘરની અંદર પણ કુટુંબ એક સમથી રહી શકે, શાંતિથી રહી શકે, એ બહુ અગત્યની વસ્તુ છે. એટલે માતા પિતાની ફરજ છે અને બાળકો તૈયાર કરવાની. જેમ ઓલું ઘાસ ઉગે એની મેતે ઉગ્યા કરે, એવી રીતનું આ એક ઘાસ કે જન્મ આપ્યો એટલે એની મેતે મોટું થયા કરે ઉગીને, એવી વાત નથી. માતા પિતાની જવાબદારી બહુ જ મોટી છે. આજના જમાનાની અંદર વિશેષ છે, એમાં આ દેશોની અંદર તો અત્યંત વિશેષ વસ્તુ છે. કારણ પછી માતા પિતાના એ સ્વભાવ તો છે જ, એટલે એમને પણ થોડું સુધારવાની જરૂર કે બાળકોને આપણા પ્રત્યે વધારે સારો પ્રેમ રહે. પણ આ તો બેઠા બેઠા ડગ ડગ કર્યા કરે, છોકરાને આમ કરને ફલાણું કરને ઢીકણું કર, તો બધા છોકરો કંટાળે. પણ એવું વસ્તુ ના રાખવી જોઈએ. પણ છોકરાએ સમજવાનું છે કે મારા સ્વભાવ પણ એમને સહન કર્યા છે, તો એ મોટા થયા તો આપણે એમના સ્વભાવ સહન કરો, પણ સહન કરીને ચલાવીએ. એટલે આપણી ભારતીય સંસ્કૃતિ એ કુટુંબ ભાવના, કુટુંબ ભાવનાની અંદર ગમે એટલું સુખ આવે, દુઃખ આવે તો પણ આપણે અને દરેકે સવારે ઉઠીને જય સ્વામિનારાયણ કરવાના કહ્યું ને, એટલે દરેક દિવસ ઉઠીને પહેલાં ભગવાનનું પૂજન કરીએ, ભગવાનની પ્રાર્થના કરીએ, પ્રાર્થના કરીને પછી મા બાપને જય સ્વામિનારાયણ કહીએ અને પછી આપણો જે વિદ્યા અભ્યાસનું જે કંઈ કામ હોય એ પછી કરવું.